માયાઓ. સંધમાં અમીર સુમલાએ જાહલને કેદ કરી છે. આ જાહલ વડ પેપરના પોને કાગર લખે કે સો મહિના સુધી નહીં આવે તો અમીર સુમલો મને હિન્દુની મુસલમાન બનાવી દે છે. તે દાડો નવઘણે લાવન લશ્કર ચરાયું. આ હાથ ખાડાના હાથ મેઠા સમુદ્ર ઉડવાનો વારો આવ્યો. આ નવઘણે સિદ્ધ નદીમાં ઘોડલો ઉતાર્યો. જગમગ પોણી જગમગ ખોડિયાર ચલાવજો ને આખું જગત. જગમગ લ્યા પોણી જગમગ ખોડિયાર ચલાવજો ને આખું જગત. એક વન વગડામાં તલાવડી રે પોણી જગમગ. મારું નોમ લેતા પેલા કરજો એક જ વિચાર, ખોટી વગરી કરતા પેલા કરજો એક જ વિચાર. હું તો ભૂલી જઈશ મારી માતા નહીં ભૂલે. અનબર જે માયાઓ પર જે માયાઓ. ઘડિયાળ બગર તો રિપેરિંગ કરવા વાળા મળી જાય, પણ કે દિલીપસિંહ ટાઈમ બગડે તો જાતે સુધારવો પડે. હિંમતસિંહ કે ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરવા વાળા મળી જાય, બાકી ટાઈમ બગડે તો જાતે સુધારવો પડે. ઘડિયાળમાં બે કોટા ભેગા થાય એટલે બાર વાગે, અને બે કોટા જેવા માણસ ભેગા થાય એટલે ત્રીજાના બાર વાગે. મારી ખોડિયાર આવજે. હા. હેડેરું હેડેરું પણ બાપુ મારો વર્તી વેરાનો વર્તાવો આવો, મારી ઉગ્યા હાથમ્યાનો હંદેહો લાવનારી જોગણીઓ.
જગત એવું કહેતી હોય પોચે વગરીઓ કોઈ દાડો હરખી ના હોય. હા, જગત એવું કહેતી હોય પોચે વગરીઓ હરખી ના હોય, પણ તારા જોગણી માટે, તારા ભૈરવ માટે તો પોચે વગરીઓ હરખી હોય. એ માં, દુનિયા એવું કહેતી હતી હારી જા હારી જા હારી જા, તે દાડો તું એ જીતા રહ્યા હોય. ખમા. ધૂણવામાં બધા ધૂણે છે, ગાવામાં બધા ગાય છે, પણ ગાવું ધૂણવું એ અવિચર વાણી જોવો, બાકી ધૂણીને લાલ ના થવાય. ધરમસિંહ ભુવા ભુવા પની કરતા આવડે તો ભુવા પની, બાકી ખરા બપોરની મુવા પની કહેવાય. આ ગવના ગવના દોના જોયામાં ન જોયામાં કઈ ભુવાએ ઘરના ખાવાના દોણાય ગુમાઈનો છે. ખમા. જાસુ સેલુર વાગે રે, હું લઈને જાસુ સેલુર વાગે રે, મારી જોગની માના મટડે સેલુર વાગે, મારી જોગની માના મટડે સેલુર વાગે. એ હું લઈને જાસુ સેલુર વાગે રે, શું શું લઈને જાસુ સેલુર વાગે રે, પછી ચુંદડી લઈને જાસુ સેલુર વાગે. આય.